શું તમે જાણો છો તમારો ફોન તમારી વાત સાંભળી રહ્યો છે? સર્વને હર હર મહાદેવ. શું તમે જાણો છો તમારી વાતચીત સાંભળી રહ્યો છે તમારો મોબાઈલ? તો ચાલો આજે આ સેટિંગ દ્વારા એ આપણે બંધ કરીએ. સ્માર્ટફોન લોકોના જીવનનો એક ભાગ બની ગયો છે, પરંતુ ઘણી વખત એવું જોવા મળ્યું છે કે તમે ફક્ત કોઈ વાત કરી રહ્યા છો અને તે જ વસ્તુ તમારા ફોનમાં જાહેરાત અથવા સજેશન તરીકે દેખાય છે. આ જોઈને એવું લાગે છે કે ફોન તમારી બધી વાતો સાંભળી રહ્યો છે. આ માત્ર એક સંયોગ નથી, તમારો સ્માર્ટફોન ખરેખર તમારી પ્રવૃત્તિઓ પર નજર રાખે છે. સ્માર્ટફોન માઇક્રોફોન દ્વારા તમે જે કંઈ કહો છો તે બધું સાંભળે છે. ફોનમાં ઇન્સ્ટોલ કરેલી મોટાભાગની એપ્સમાં માઇક્રોફોન એક્સેસ હોય છે. જ્યારે આ એપ્લિકેશન બેકગ્રાઉન્ડમાં ચાલતી હોય છે ત્યારે તમારી વાતચીતનો રેકોર્ડ થઈ શકે છે અને તમને તેમની સાથે સંબંધિત સામગ્રી અથવા જાહેરાતો દેખાઈ શકે છે. આ તમારી પ્રાઇવેસી માટે ખતરો બની શકે છે, પરંતુ સારી વાત એ છે કે જો તમે ઈચ્છો તો તમે તેને નિયંત્રિત કરી શકો છો. તમે કેટલાક સરળ પગલાં અનુસરીને તમારા ફોનની પ્રાઇવેસી સેટિંગને મજબૂત બનાવી શકો છો, જેના પછી ફોન તમારી કોઈપણ પ્રવૃત્તિને ટ્રેક કરી શકશે નહીં. આ માટે પહેલાં ફોનની સેટિંગ્સ ખોલો. હવે પ્રાઇવેસી એન્ડ સિક્યુરિટી સેક્શનમાં જાઓ. ત્યાં પ્રાઇવેસી વિકલ્પ પર ક્લિક કરો. આ પછી પરમિશન મેનેજર પસંદ કરો. હવે તમને માઇક્રોફોન એક્સેસ ધરાવતી બધી એપ્લિકેશનની યાદી દેખાશે. આ બાદ એપ્લિકેશનની સૂચિમાંથી કોઈપણ એક એપ્લિકેશન, જેમ કે યુટ્યુબ પસંદ કરો. ત્યાં તમને માઇક્રોફોન એક્સેસ સંબંધિત ત્રણ વિકલ્પો મળશે, જેમાં અલાઉ, ડોન્ટ અલાઉ અને આસ્ક એવરી ટાઈમનો સમાવેશ થશે. અહીં તમે આસ્ક એવરી ટાઈમ પસંદ કરો, જેથી આગલી વખતે જ્યારે એપ્લિકેશન તમારા અવાજનો ઉપયોગ કરવા માગે ત્યારે તે પહેલાં તમારી પરવાનગી માગે. આ કર્યા પછી એપ્લિકેશન તમારી પરવાનગી વિના તમારી વાતચીત રેકોર્ડ કરી શકશે નહીં. આ તમારી પ્રાઇવેસી જાળવી રાખશે અને કોઈ પણ એપ્લિકેશન પૂછ્યા વિના તમારી વાત સાંભળી શકશે નહીં. આ ઉપરાંત એપ્સ પહેલાંની જેમ જ કામ કરશે, પરંતુ તેમની માઇક્રોફોન એક્સેસ મર્યાદિત રહેશે. તેવી જ રીતે તમે ફોનમાં કેમેરા એક્સેસને પણ નિયંત્રિત કરી શકો છો. તો મિત્રો, આવી સરસ માહિતી દરેકને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. ડિલિવરી પછીના પેટને સપાટ કરવા તથા વજન ઉતારવા માટેની કીટ વરિયાળી, અળસી, ધાણા જીરું, હિંગ, હરડે જેવી વસ્તુમાંથી બનાવેલું ચૂર્ણ તથા જીરાનો અર્ક બંને સાથે મળીને ખૂબ સારું રિઝલ્ટ આપી શકે છે. તો આજે જ આ નંબર પર કોલ કોન્ટેક્ટ કરી વધારે માહિતી લઈ ઘરે બેઠા ડિલિવરી મેળવી શકો. વિટામિન બી ટ્વેલ્વની ખામી દૂર કરવા અને હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો એ દૂર કરવા માટે હાથલા થોરનું જ્યુસ આજે જ ઘરે બેઠા તમે મગાવી શકો છો આ નંબર પર કોલ કોન્ટેક્ટ કરીને.
હાજી.
એ મારે પેટની ચરબી ઓછી કરવા માટે પેલી દવા હતી ને, અર્ક ને એ વસ્તુ,
હમ હમ હમ.
તો હું તમને વોટ્સઅપમાં સેન્ડ કરું ઓલું સર એડ્રેસ, એમાં તમે મોકલી દેશો?
કઈ કઈ વાંધો નહીં, આ નંબરમાં વ્યવસ્થિત તમારું એડ્રેસ મોકલી દો.
અને તમે ક્યુઆર સેન્ડ કરજો ને, એટલે ગૂગલ જીપે કરી દઉં.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. ક્યાં ગામથી બોલો છો?
સુરતથી, સુરત સુરત.
ઓકે, પહેલી વાર જ મગાવો છો કે મગાવેલું?
ના, બીજી વાર મગાવ્યું. પહેલાં હું ગામડે હતી ને, મળવા ગઈ હતી ત્યાં, તો ત્યાં મેં મગાવેલું હતું.
હા હા હા.
હા હા, કાંઈ વાંધો નહીં બેન, કરી દો ને, મોકલી આપો. કેમ રહ્યું, મજા આવી?
એ હા, વાંધો.
રિઝલ્ટ સારું મળ્યું?
હા, મજા આવી. હા હા, રિઝલ્ટ સારું મળ્યું.
હમ શું ફાયદો છે બેન?
પછી આખું બોડી લેસ કરવું હોય તો બીજી કોઈ દવા આવે?
બસ એ આ થોડોક ટાઈમ, ના ના, આજ રાખો થોડોક ટાઈમ ચાલુ, એટલે તમને મજા આવશે.
એવું છે, હા, કંઈ વાંધો નહીં.
હમ હમ બરાબર.
હા, તો હું મેસેજ કરું તમે હે.
કેટલું ઉતર્યું વજન? કેટલું વજન ઉતર્યું?
ત્રણેક કિલા જેવું હજી લેસ થયું છે.
ઓકે ઓકે, અને પેટ ઉતરી ગયું?
હા હા હા, પેટમાંય ઉતરી ગયું, ફેર પડ્યો.
ડિલે ઓકે, ડિલિવરી પછીનું પેટ હતું ને બેન?
હા હા હા.
ઓકે ઓકે, ભલે.
અને નોર્મલ આમ પેટ હોય તો એના માટે બી આ ચાલે ને દવા?
હા હા, આ જ કીટ ચાલે હો બેન.
હા, વાંધો.
ઓકે, ભલે, ચાલો મોકલી આપો, મોકલી દઉં.
હા, એ હા, વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ.